હા નંદાબેન, તમારો સવાલ છે કે નવકાર મંત્રમાં પહેલા પાંચ પદમાં દેવ અને ગુરુ આવે છે, પણ છેલ્લે ચાર પદમાં ધર્મ આવે છે, તે કેવી રીતે? બરાબર છે. પહેલા પાંચ પદમાં પહેલું અને બીજું પદ દેવ, અરિહંત ભગવાન અને સિદ્ધ ભગવાન, અને આચાર્ય ભગવાન, ઉપાધ્યાય ભગવાન અને સાધુ ભગવાન, એ ત્રણે ગુરુ. એ તો સમજમાં આવે છે. પછી એમ કે છે કે આ પાંચેયને કરેલો નમસ્કાર બધા પાપનો નાશ કરે છે, બરાબર? તો પાપનો નાશ થવો એટલે જ તો ધર્મ થવો. ધર્મમાં પાપનો નાશ થાય અને પાપનો નાશ થાય તો ધર્મ થયો કહેવાય. તો કે ભાઈ, પાપનો નાશ શેનાથી થાય છે? તો કે આ પાંચને કરેલો નમસ્કાર. એ નમસ્કારમાં ગર્ભિત અર્થ રહેલો છે. ખાલી હાથ જોડીને માથું નમાવીએ અને નમસ્કાર, એટલો નમસ્કાર ન કહેવાય. જ્યારે તમે આ દેવ અને ગુરુને નમસ્કાર કરો છો ત્યારે અંદરના એ હૃદયના ભાવ છે કે મારે તમારા જેવું બનવું છે. તમે નમસ્કાર કોને કરો? જેના પ્રત્યે તમને માન છે, વિનય છે, એવું તમારે બનવું છે. અને એવું બનવા માટેનો તમારો જે પ્રયત્ન છે, તો જ એને નમસ્કાર કરો ને. અને એમના જેવું બનવા માટેનો પ્રયત્ન એટલે તમારે સાધુપણું જોઈએ છે. સાધુપણુંમાં આગળ વધીને બધું સાધુનો ધર્મ પાળીને આગળ વધીને તમારે સિદ્ધ પદ સુધી પહોંચવું છે. તો એના માટેની જે જે અંતરંગ ક્રિયા અને જે જે બાહ્ય ક્રિયા કરવી પડશે એ બધો ધર્મ તો છે, એને જ તો ધર્મ કહેવાય. એના માટે તમે જે તપ કરશો, બારે બાર તપના સમન્વયથી, ખાલી બાહ્ય તપ નહીં, બારે બાર તપના સમન્વયથી તમારે એ પદ સુધી પહોંચવું છે જે પદ સુધી સિદ્ધ ભગવંતો પહોંચ્યા છે, જે પદ સુધી સાધુ ભગવંતો પહોંચ્યા છે. અને એ જ તો ધર્મ છે.
એટલે તો કીધું એસો પંચનમુક્કારો સબ પાવપનસણો. આ પાંચને કરેલો નમસ્કાર બધા જ પાપનો નાશ કરે છે. અને બધા જ પાપનો નાશ જ્યારે જે કરે, જેનાથી થાય, એ જ તો ધર્મ છે. ધર્મ આચરશો તો બધા પાપનો નાશ થશે ને. તમે હિંસા ચાલુ જ રાખશો, અહિંસામાં નહીં ઉતરો તો ધર્મ ક્યાંથી થશે? જૂઠ બોલવાનું ચાલુ જ રાખશો, જૂઠ ક્રિયા ચાલુ જ રાખશો તો ધર્મ ક્યાંથી થશે? તો આ બધા જે પાપ છે, વ્યાભિચાર ચાલુ જ રાખશો, તમારે જૂઠ ચાલુ છે, વ્યાભિચાર ચાલુ છે, તમારે હિંસા ચાલુ છે, ઇન્દ્રિયોની લોલુપતા ચાલુ છે, તો એ ચાલુ છે તો ધર્મ ક્યાંથી થશે? એ બધાને એ પાપનો, આ પાપનો નાશ કરવા માટે આ બધું છોડવું પડશે. અને આ જે બધું તમે છોડશો અને આગળ વધશો એ જ તો ધર્મ છે. અઢારે અઢાર પાપ સ્થાનકમાંથી તમે જેટલો જેટલો બહાર નીકળવાનો પ્રયત્ન કરશો એ જ તો ધર્મ છે. એને જ તો ધર્મ કહેવાય. એ જે ના કરે એને ધર્મ એ ના કહેવાય ને જૈન એ ના કહેવાય, કોઈ કેટેગરીમાં ના આવે. જન્મથી ભલે કુળથી જૈન હોય પણ એ જૈન કહેવાવાને લાયક નથી. એટલે આપણે જે માંગીએ છીએ ને જૈન કુળ મળે, જૈન કુળ મળે, પણ જૈન કુળમાં આવો વ્યાભિચારી થઈએ કે આવા જૂઠ અને હિંસક થઈએ, ભલે જૈન કુળમાં જન્મ, તો આપણે તો જન્મ નિષ્ફળ થઈ જાય અને કેટલી એ ગતિ સુધી દુર્ગતિમાં પટકાઈ જઈએ. એટલે જૈન કુળ કરતા ઉચ્ચ ધર્મ મળે, કેવળીએ પ્રરેપેલો ધર્મ મળે, જે કેવળીએ પ્રરૂપ્યો છે એ ધર્મ મળે. તમે ચાર શરણામાં પણ જુઓ, ક્યાંય એવું નથી આવતું જૈનમ ધમ્મમ શરણમ ગચ્છામી, એમ નથી આવતું. એ શું આવે છે? કેવલી પન્નતો ધમ્મમ શરણમ ગચ્છામી. કેવળી ભગવાને જે ધર્મ પ્રરૂપ્યો છે, કેવળી ભગવાને મોક્ષ સુધી પહોંચવાનો જે માર્ગ બતાવ્યો છે, કેવળી ભગવાને શ્રાવકના જે ગુણધર્મ બતાવ્યા છે એ પ્રમાણે આપણે ચાલીએ, એ પ્રમાણે સંયમ પંથ પકડીએ, એ પ્રમાણે આપણે સાધના કરીએ, અંતરંગ ક્રિયા કરીએ અને એ પ્રમાણે આપણે મોક્ષ સુધી પહોંચીએ. એમ માંગ્યું છે કે કેવલી પન્નતો ધમ્મમ શરણમ ગચ્છામી. ખાલી કુળ માંગવાથી શું થશે?
એવી રીતના ઘણા એ બી મિસ્ટેક કરે છે કે મને મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ મળે અને મારું આમ થાય મને. અરે ક્યાં જન્મ મેળવવો અને ક્યાંથી તને મોક્ષ અપાવવો એ તારી જે ભવિતવ્યતા હશે એમ થશે. કેમ કે મહાવિદેહ ક્ષેત્રમાં તો સાતમી નરકે જવાવાળા છે. મહાવિદેહ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પાપ કરવાવાળા પણ છે અને મોક્ષ જવાવાળા પણ છે, ઉત્કૃષ્ટ પુણ્ય કરવાવાળા છે. તો મહાવિદેહ ક્ષેત્ર માંગવાથી શું થશે? કશું માંગવાની જરૂર નથી. ખાલી મારા આત્મા પર અંકિત કરો કે મારે મોક્ષધામી બનવું છે. આગળ વધતા તો એ પણ છૂટી જશે, કેમ કે અંશ માત્ર ઈચ્છા પણ છૂટવા નહીં દે આપણને, એટલે ઈચ્છાઓ એની જાતે છૂટી જશે. પણ અત્યારે આપણે ઈચ્છા કર્યા વગર નથી રહી શકતા, તો એક જ ઈચ્છા, કાંઈ પણ કરો, સત્કાર્ય કરો, કાંઈ પણ કરો, તો એક જ ઈચ્છા કે મારે મોક્ષધામી બનવું છે, મારે જ્ઞાન મોક્ષધામી બનવું છે. જેને જે કરવું હોય કરે, મારે તો ફક્ત જ્ઞાન મોક્ષધામી બનવું છે. બસ આ ઈચ્છા, આ ધર્મ. એટલે નવકાર મંત્રમાં જે પાંચમું ને છઠ્ઠું, છઠ્ઠું ને સાતમું જે પદ છે, એસો પંચ નમુકારો સર્વ પાવ પણાસણો, આ પાંચને કરેલો નમસ્કાર બધા જ પાપનો નાશ કરનાર છે. આ વાક્યમાં ધર્મ તો આવ્યો, ધર્મ તો બતાવે છે કે આ જે પાંચને તમે નમસ્કાર કરો, આ જે પાંચ છે, બે દેવ અને ત્રણ ગુરુનું જે સ્થાન છે, એ સ્થાન પર પહોંચવા માટે તમે પ્રયત્ન કરો, આગળ વધો, એ સ્થાન પર પહોંચો, તો એમને કરેલો નમસ્કાર એ તમારું ગોલ થઈ ગયું, તમારું લક્ષ્ય થઈ ગયું. એને જો લક્ષ્યમાં રાખો તો બધા પાપનો નાશ થશે અને પાપનો નાશ થવો એ જ ધર્મ છે. તો ખ્યાલ આવ્યો કે કેમ છેલ્લા ચાર પદમાં ધર્મ આવે છે એમ બતાવ્યો. એસો પંચ નમુકારો સબ પાપ પણાસણો મંગલાણંચ સવેસિંહ પરમમ હવે મંગલમ. તો બધા મંગલમાં પ્રથમ મંગલ છે. એટલે એમ કે જે કંઈ આરાધવા યોગ્ય છે, જે કંઈ મંગળ છે, આપણે મંગળ વસ્તુ જ કરીએ ને. અમંગળ તો આપણને કરવું ગમતું નથી, કરીએ પણ નહીં, જાણી જોઈને તો ના કરીએ. તો આ જ મંગલ છે, આ જ આરાધવા યોગ્ય છે, આ જ નમસ્કારને યોગ્ય છે, આ જ ધર્મ છે. ઓકે, ખ્યાલ આવ્યો?